નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં સામાજિક વિજ્ઞાનમાં પાઠ બે, ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવનનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. તો ચાલો સોલ્યુશન જોઈએ. તો પ્રશ્ન એક, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલું છે, નીચે આપેલ પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? તો જવાબ છે સી, કાયમી જમાબંધી પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા હતા. બીજું, અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? તો જવાબ છે ડી, કોઈ પણ નહીં, એટલે કે સ્પેન, ઇટાલી, એ અને બી બંનેમાં કોઈ નહીં. ત્રીજું, ભારતમાં થતી ગળી સંદર્ભે નીચે પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ છે ડી, એ અને બી બંને સાચા, એટલે કે ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે. બે, ભારતની ગળીનો રંગ કાગળ ઉપર ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. ચોથું, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? તો જવાબ છે બી, ખોંડ. બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાકલમાં નીચે પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? તો જવાબ છે ડી, વર્તમાનમાં જીવવું. હવે છે છઠ્ઠું, સાંથલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ છે ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્ત્વની ભૂમિકા ભજવતા હતા. હવે સાતમું, પૂર્વ ભારત તો ગળી, તો પશ્ચિમ ભારત તો જવાબ છે ડી, કપાસ. આઠમું, કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર કોણ હતા? તો જવાબ છે બી, કોર્નવોલિસ, થોમસ મુનરો અને હોલ્ટ મેકેન્ઝી.
નવમું, આદિવાસી વિસ્તારમાં થતી સ્થળાંતરીય ખેતી બીજા કયા નામે ઓળખાતી હતી? તો જવાબ છે બી, ઝૂમ ખેતી. પ્રશ્ન બે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. ગળી એ ખાલી જગ્યામાં વપરાતું દ્રવ્ય છે. તો જવાબ છે રંગકામ. ઈસવીસન સત્તરસો પાસઠમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ખાલી જગ્યાએ બંગાળની દીવાની સત્તા આપી. તો જવાબ છે મુગલ બાદશાહ. બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ થતો હતો. તો જવાબ છે મહાલ. ચોથું, બસીર બળવો તો છત્તીસગઢ, વારેલો વારલી બળવો તો મહારાષ્ટ્ર. કુલ્લુનો ખાલી જગ્યા અને કાશ્મીરનો ખાલી જગ્યા સમુદાય ઘેટાં બકરાં પાળતા હતા. તો ગદ્દી અને બકરવાલ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, કંપનીના શાસકો ગળીનું વાવેતર કરનાર ખેડૂતોની ફરિયાદ યોગ્ય રીતે સાંભળતા હતા. તો જવાબ છે ખોટું. જનજાતિ સમુદાયના મુખિયાઓએ કંપની શાસકોને નજરાણાં આપવા પડતા. ખરું. બિરસા મુંડાનું બચપણ પિતા સાથે સ્થળાંતરમાં વીત્યું હતું. સાચું. બિરસા મુંડાનું મૃત્યુ થવા છતાં ઉલગુલાન ચળવળ મંદ ન પડી. સાચું. છ પાંચમી, બક્સરના યુદ્ધમાં જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુગલ બાદશાહ સાથે સંધિ કરી. તો સાચું. પ્રશ્ન ચાર, મને ઓળખો. હું બિરસા મુંડાનો પિતા છું. તો જવાબ આવશે સુગના મુંડા. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ હતી. તો ગ્રામીણ મુખી. બક્સર યુદ્ધ સમયે હું મુગલ સામ્રાજ્યનો બાદશાહ હતો. તો જવાબ આવશે શાહ આલમ બીજો. આંધ્રપ્રદેશમાં રહેતો અને ગાય ભેંસ પાળતો જનજાતિ સમુદાય. તો જવાબ છે લબાડિયા. બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો એકાધિકાર આપ્યો હતો. તો જવાબ છે ઈસ્ટ ઇન્ડિયા કંપની. હવે પ્રશ્ન પાંચ, જોડકા જોડો.
એમાં પહેલ અ ઉત્તર અને બ. એમાં પહેલું છે વનગુજ્જર અને લબાડિયા, તો એનો જવાબ છે સી, ગાય ભેંસ પાળતા હતા. બીજું છે ખાંડ ખોંડ, તો એનો જવાબ છે કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય. ત્રીજું છે મુંડા, તો જવાબ આવશે ઈ, સફેદ ઝંડાવાળું બિરસા રાજ ઈચ્છતા હતા. અને સંથાલ, તો એનો જવાબ છે બી, રેશમના કીડા પાળતા હતા. હવે પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. તો પહેલું છે કે કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો દસમો ભાગ મહેનતાણા તરીકે આપતા. પાંચમું ખોટું છે. બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે કામ કર્યું હતું. શૈવ ધર્મ ખોટું છે. મહાલવારી પદ્ધતિમાં જમીન મહેસૂલ કરવાની જવાબદારી ગામના મુખીને સોંપવામાં આવી હતી, અંગ્રેજ અધિકારીને ખોટું. વારલી જનજાતિના લોકોનો બળવો મહારાષ્ટ્રના વિસ્તારમાં થયો હતો. છોટાનાગપુર ખોટું. યુરોપિયન દેશો ઈસવીસન ઓગણીસો નેવું સુધી કેરેબિયન દેશોમાંથી ગળીનો પુરવઠો મેળવતા હતા. આફ્રિકન દેશો ખોટું. પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દ સમજાવો. ઇજારો, તો ઇજારાનો અર્થ થશે, ઇજારો એટલે કોઈ એક વ્યક્તિ કે સંસ્થાનો કોઈ વસ્તુના ઉત્પાદન, વેચાણ કે સેવા પર સંપૂર્ણ અંકુશ. આ સ્થિતિમાં બજારમાં જે તે વસ્તુ કે સેવાનો બીજો કોઈ વિકલ્પ હોતો નથી. બીજું છે સ્થળાંતરીય ખેતી. સ્થળાંતરીય ખેતી એ એક પ્રકારની ખેતી પદ્ધતિ છે જેમાં ખેડૂતો જંગલના એક ભાગને સાફ કરીને ખેતી કરે છે અને થોડા સમય પછી જમીનની ફળદ્રુપતા ઘટતા બીજી જગ્યાએ સ્થળાંતર કરીને ફરીથી ખેતી કરે છે. ત્રીજું, વેપારીકરણ. વેપારીકરણ એટલે કોઈ વસ્તુ કે સેવા કે પ્રવૃત્તિને વેપારી હેતુ માટે ઉપયોગમાં લેવી અથવા તેને બજારમાં વેચાણ માટે રજૂ કરવી. આ પ્રક્રિયામાં સામાન્ય રીતે ઉત્પાદનનું મોટા પાયે નિર્માણ થાય છે. તેનો મુખ્ય ઉદ્દેશ નફો કમાવવાનો હોય છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખો. પહેલું, બ્રિટિશ શાસન પદ્ધતિ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકો કયા કયા હતા? જવાબ: બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકોમાં કપાસ, ગળી, અફીણ, ચા, કોફી અને શેરડીનો સમાવેશ થયો હતો. બીજું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? કારણ કે તેઓ જનજાતિ વિસ્તારો પર પોતાનો અંકુશ સ્થાપિત કરવા અને જનજાતિઓને કંપનીના નિયમો હેઠળ લાવવા માગતા હતા. ત્રીજું, મુંડા જનજાતિ સમૂહોએ કોની સામે ચળવળ મજબૂત બનાવી? તો મુંડા જનજાતિ સમૂહોએ બ્રિટિશ શાસન અને જમીનદારો, દીકુઓ સામે ચળવળ મજબૂત બનાવી. ચોથું, અઢારમી સદીમાં ભારતમાં જોવા મળતી જનજાતિઓના નામ જણાવો. અઢારમી સદીમાં ભારતમાં જોવા મળતી કેટલીક મુખ્ય જનજાતિઓમાં મુંડા, સંથાલ, ગોંડ, ભીલ, ખોડ ખોંડ અને કોળીનો સમાવેશ થાય છે. મીર કાસિમને અંગ્રેજો સામે કઈ બાબતમાં વાંકું પડ્યું હતું? તો મીર કાસિમને અંગ્રેજો સામે વેપારમાં કરમુક્તિ અને અંગ્રેજો દ્વારા થતા દુરુપયોગની બાબતમાં વાંકું પડ્યું હતું. રૈયતી પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? તો રૈયતી પ્રથામાં ખેડૂતો જમીન પર ગળીનું વાવેતર કરતા હતા, જેનું વેચાણ નિર્ધારિત ભાવે બાગાયતદારોને જ કરવું પડતું હતું. પ્રશ્ન નવ, કારણો આપો. અન્નભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. બંગાળ અન્નભંડાર તરીકે ઓળખાતું હોવા છતાં કંગાળ બન્યું, કારણ કે અંગ્રેજોની શોષણકારી મહેસૂલ નીતિઓ, વારંવાર પડતા દુકાળો અને ખેડૂતો પર લાદવામાં આવતા અતિશય કરવેરાને કારણે ખેતી અને ખેડૂતોની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ હતી.
કંપની શાસનમાં ભારતના ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેતમજૂરો બની ગયા, કારણ કે અંગ્રેજોની જમીન મહેસૂલ નીતિઓ જેમ કે કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી પ્રથા હેઠળ ખેડૂતો પાસેથી ઊંચો મહેસૂલ ઉઘરાવવામાં આવતો હતો. મહેસૂલ ન ભરી શકવાને કારણે ઘણા ખેડૂતોને તેમની જમીનો ગુમાવી દીધી અને તેઓ જમીન વિહોણા ખેતમજૂરો બનવા મજબૂર થયા. પ્રશ્ન દસ. ટૂંક નોંધ લખો. પહેલી, કાયમી જમાબંધી. તો કાયમી જમાબંધી એ બ્રિટિન ભારતમાં બ્રિટિશ ભારતમાં સત્તરસો ત્રાણુંમાં લોર્ડ કોર્નવોલિસ દ્વારા દાખલ કરવામાં આવેલી એક જમીન મહેસૂલ પ્રણાલી હતી. આ પ્રણાલી હેઠળ જમીનદારોને જમીનના માલિક તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને તેમને સરકારને નિશ્ચિત મહેસૂલ ચૂકવવું પડતું હતું. આ મહેસૂલ કાયમી ધોરણે નક્કી કરવામાં આવતું હતું અને તેમાં કોઈ ફેરફાર થતો ન હતો. આ પ્રણાલીનો મુખ્ય હેતુ કંપની માટે નિયમિત આવક સુનિશ્ચિત કરવાનો અને જમીનદારોને ખેતીમાં રોકાણ કરવા પ્રોત્સાહિત કરવાનો હતો. જો કે આ પ્રણાલીથી ખેડૂતોને ઘણું નુકસાન થયું, કારણ કે તેમને જમીનદારો દ્વારા શોષણનો ભોગ બનવું પડતું હતું. બીજી ટૂંક નોંધ છે જનજાતિઓની પ્રવૃત્તિઓ. જનજાતિઓની પ્રવૃત્તિઓ એટલે આદિવાસી સમુદાયો દ્વારા કરવામાં આવતી આર્થિક અને સામાજિક પ્રવૃત્તિઓ. આ પ્રવૃત્તિઓ મુખ્યત્વે કુદરતી સંસાધનો પર આધારિત હોય છે. તેમાં મુખ્યત્વે શિકાર, સંગ્રહખોરી, સ્થળાંતરીય ખેતી, પશુપાલન અને નાના પાયાના હસ્તકલાના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિઓ તેમની જીવનશૈલી અને સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. આધુનિક સમયમાં જનજાતિઓના કેટલાક સમુદાયો ખેતી અને મજૂરી જેવા ક્ષેત્રોમાં પણ જોડાયેલા છે. ત્રીજી ટૂંક નોંધ, ઉલગુલાન ચળવળ. ઉલગુલાન ચળવળ એ ઓગણીસમી સદીના અંતમાં બિરસા મુંડાના નેતૃત્વ હેઠળ છોટા નાગપુર વિસ્તારમાં થયેલ એક મહત્વપૂર્ણ આદિવાસી વિદ્રોહ હતો. ઉલગુલાનનો અર્થ મહાન હલચલ અથવા વિદ્રોહ થાય છે. આ ચળવળ બ્રિટિશ શાસન, જમીનદારો અને વ્યાજખોરો દ્વારા આદિવાસીઓના શોષણ અને તેમના પરંપરાગત અધિકારોના ભંગ સામે હતી. બિરસા મુંડાએ આદિવાસીઓને સંગઠિત કર્યા અને તેમને જળ, જંગલ અને જમીનના અધિકારો માટે લડવા પ્રેરિત કર્યા. આ ચળવળને કારણે બ્રિટિશ સરકારને આદિવાસીઓના અધિકારોનું રક્ષણ કરવા માટે કેટલાક કાયદાઓ બનાવવા પડ્યા. પ્રશ્ન અગિયાર. તમારા વિસ્તારમાં થતા પાકો વિશે માહિતી મેળવો. એ પાક કઈ રીતે ઉપયોગી અને કયા ઉદ્યોગમાં કાચા માલ તરીકે ઉપયોગી છે તેની નોંધ તમારી નોટબુકમાં કરો. પ્રશ્ન બાર. નીચે આપેલ શબ્દ ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રહેલી વિભિન્ન જનજાતિઓના નિવાસસ્થાન અને જનજાતિઓના નામ શોધો. તો અહીંયા રાઉન્ડ કરેલા છે: સંથલ, વનગુજ્જર, મુંડા, ગદ્દી, મધ્ય ભારત, કુલ્લુ, પંજાબ, બકરવાલ, ખોંડ વગેરે. તો જનજાતિઓ સંથાલ, ખોંડ, વનગુજ્જર, કુલ્લુ અને બકરવાલ. અને જનજાતિઓના નિવાસસ્થાનમાં આવશે હજારીબાગ, મધ્ય ભારત, પંજાબ, ગદ્દી અને કાશ્મીર, ઝારખંડ. બાળ દોસ્તો, વીડિયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.